આજે અમે નવા કાસિયા આવ્યા છે. હવે નવા કાસિયાના આપણા યોગેશભાઈ છે અને આપણે પેલા કયા ભાઈ? અજયભાઈ. કાકા, તમારું નામ શું? શંકર. સંતોષ કાકા. આ છે સંતોષ કાકાનું ઘર, નાનું અમથું મસ્ત. અને આજુબાજુની તમે બ્યુટી જો, કેટલી ફાઇન છે. આ ગામડામાં આ જ છે મજા. ભેંસ છે બધી. અને આજે અમે આ બાઇક લઈને આવ્યા છે રાઈડર પર. અને આ છે કાકા, શું છે આ? કડવા વાલ. આ છે કડવા વાલ અને સંતોષ કાકા કડવા વાલની ખેતી પણ કરે છે.
અને અમારી બાજુ વાલોર કે.
પાછી વાલોર અલગ આવે છે, હે ને?
આ વાલ કે પેલા આ વાલોર આવી.
ઓકે, આ વાલોર છે.
આ વાલ કે કડવા.
ઓકે, આ વાલોર અને એક આ. ઓકે, આ વાલોર.
આ વાલોર છે.
હા.
કડવા વાલોર.
આ કડવા વાલ. સરસ.
અમારે ત્યાં કરે આમ ખેતી આની કરીએ.
આપણે આ શિયાળુ પાકમાં આવે.
શિયાળા પાકમાં આવે.
અને આ કેટલા મહિના સુધી આ તમે કરશો હજુ?
6 મહિના.
6 મહિના એટલે માર્ચ સુધી ચાલશે હજુ?
માર્ચ એપ્રિલ લગી.
એપ્રિલ સુધી. આમાં કઈ રોગ બોગ આવે આમાં આવા?
અમે આયરો પડે, જંતુ પડે ને.
રોગ આવે ને.
મોમાં નાખ મોમાં એવું. ઓકે, તો સંતોષ કાકા ઓર્ગેનિક ખેતી પણ કરે છે.